વડોદરા શહેર અને જિલ્લા માંગ વર્ષ બે હજાર ચોવીસ માંગ સૌ પ્રથમ વાર સુચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ સંયોજક ગુજરાત વાલ્મીકિ સંગઠન દ્વારા વાલ્મીકી સમાજ માંગ સૌ પ્રથમ વાર વાલ્મીકી સમાજના લગ્ન ઈચ્છુક દીકરા દીકરીઓ માટે પસંદગી પરિચય મેળાનું આયોજન તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી રવિવારના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન અલકાપુરી ખાતે યોજવામાં આવ્યું, જેમાં વાલ્મીકી સમાજના લગ્ન ઈચ્છુક દીકરા દીકરીઓ માટે યોગ્ય મેરેજ પાર્ટનર સરળતાથી મળી રહે, સમાજની આગેવાની માંગ યોગ્ય પાત્રો એકબીજાના પરિચય મેળવી અને લગ્ન ગ્રંથિમાં જોડાય જેના માટે આ સૌથી મોટું મંચ રચવામાં આવ્યું હતું.
મારું નામ પુરબિયા કૃષ્ણાબેન લાલજીભાઈ છે. મારા પપ્પાનું નામ પુરબિયા લાલજીભાઈ જતીનભાઈ છે. મારી મમ્મીનું નામ કલ્પનાબેન પુરબિયા છે. મારા મમ્મી પપ્પા બંને ટીચર છે અને હું હાલ જ્ઞાન સહાયક તરીકે, શિક્ષક તરીકે અમારી નજીકની શાળામાં જોઈન થયેલી છું. મારો અભ્યાસ છે પીટીસી, બીએ, બીએડ અને માસ્ટર કમ્પ્લીટ કરેલું છે અને મારી બર્થ ડેટ છે અઠ્યાવીસ બે છન્નું. Thank you so.
Valmiki Jeevansathi charitable trust સંચાલિત ગુજરાત વાલ્મીકિ સંગઠન દ્વારા પસંદગી મેળોનો કાર્યક્રમ આજે ટ્રસ્ટીના તમામ યુવાનો દ્વારા રાખવામાં આવ્યો છે. એમાં પસંદગી મેળાની અંદર સંતો, મહંતો, સામાજિક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ સુંદર રીતે કાર્યક્રમ થયો છે. અને આ કાર્યક્રમની જ્યારે પસંદગી મેળાની અંદર સંતોએ આશીર્વાદ આપ્યા છે કે જેમ રામ સીતાની જોડું હોય, જે બાબા સાહેબનું જેમ જોડું હોય, તેવા આશીર્વાદ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યા છે.
આશરે કેટલા જણા જોડાએ ભાગ લીધો હશે?
લગભગ સવા સો દોઢસો માણસોએ ભાગ લીધો છે.
આપનું શુભ નામ?
મારું નામ છે લાલજી ભગત, ગુજરાત વાલ્મીકિ સંગઠન અધ્યક્ષ.
વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રથમ પરિચય પસંદગી મેળો હતો, જે સંચાલિત ગુજરાત વાલ્મીકી સંગઠનથી ચાલી રહ્યો છે. આજરોજ આ પ્રસંગના અનુરૂપમાં દીકરા દીકરીઓના માતા પિતાઓ, સમાજના આગેવાનો, સમાજના સંતો, મહંતો અને વડીલોની આગેવાનીની અંદર આ દીકરા દીકરીઓની પસંદગી પરિચય મેળાનો પ્રથમ આયોજન હતું. આ પ્રથમ આયોજનની અંદર ટ્રસ્ટને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ટ્રસ્ટની અંદર જે દીકરા દીકરીનો આપણે પસંદગી પરિચય મેળો હતો એની અંદર સોથી દોઢસો લોકોએ જેણે ભાગ લીધો હતો તેમાંથી પાંચ જોડા આજે અહીંયાથી બનીને નીકળ્યા છે. આવનાર સમયમાં પણ આ ટ્રસ્ટ સમાજલક્ષી કામ કરી અને સમાજને ઉજાગર કરવાના તમામ પ્રયત્નો આગળ આવશે અને સમાજના સૌને એક નમ્ર અરજ સાથે કહું છું કે સૌ સાથે આવો, સમાજને મળીને એક નવી દિશા તરફ લઈ જવાનો આપણે પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત. મારું નામ દીપક સોલંકી, સુચિત જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રભારી.